બનાસકાંઠા જિલ્લાનું વેપારી મથક અને સરહદી વિસ્તારનું કેન્દ્ર ગણાતું ભાભર શહેર આજે પણ પાયાની અનેક સુવિધાઓ માટે વલખા મારી રહ્યું છે. ભાભર અને આજુબાજુના સેંકડો ગામડાઓના વિકાસ માટે અત્યંત જરૂરી એવા નવા એસટી ડેપો અને જીઆઈડીસી ઔદ્યોગિક વસાહતની સ્થાપના ક્યારે થશે તેવો સવાલ સ્થાનિક જનતા અને વેપારી મંડળો દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. ભાભર એ થરાદ, રાધનપુર અને સુઈગામ જેવા મહત્વના માર્ગોને જોડતું જંકશન છે. અહીંથી દરરોજ હજારો મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરિયાતો અવરજવર કરે છે. હાલમાં ઉપલબ્ધ પરિવહન સુવિધાઓ અપૂરતી છે. રાત્રિના સમયે કે લાંબા અંતરની બસો માટે મુસાફરોએ કલાકો સુધી રાહ જોવી પડે છે. જો ભાભરમાં આધુનિક સુવિધાઓ સજ્જ નવો એસટી ડેપો બને તો સ્થાનિક સ્તરે બસોનું સંચાલન સુધરે અને સરહદી ગામડાઓના લોકોની સીધી કનેક્ટિવિટી મળી શકે છે. ભાભર પંથક ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. અહીં એરંડા, રાયડો અને જીરાનું ઉત્પાદન થાય છે. તેમ છતાં અહીં પ્રોસેસિંગ યુનિટ્સ કે ઉદ્યોગોનો અભાવ છે. ભાભરમાં જીઆઈડીસીની સ્થાપના ન થવાને કારણે સ્થાનિક યુવાનોએ રોજગારી માટે અમદાવાદ અથવા અન્ય જગ્યાએ સ્થળાંતર કરવું પડે છે. જો સરકાર દ્વારા અહીં જીઆઈડીસી મંજૂર કરવામાં આવે તો સ્થાનિક ખેત પેદાશો પર આધારિત ઉદ્યોગો શરૂ થઈ શકે છે અને હજારો યુવાનોને પોતાના વતનમાં જ રોજગારી મળી રહે. સ્થાનિક આગેવાનોના જણાવ્યા અનુસાર ભાભર નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને ઝડપથી વિકસી રહ્યો છે, છતાં સરકારી તંત્ર દ્વારા તેની ઉપેક્ષા કરવામાં આવી રહી છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં એસટી ડેપો અને જીઆઈડીસીના પ્રશ્નો માત્ર કાગળ પર જ રહ્યા છે. ભાભરની જનતાની એક જ માંગ છે કે વિકસિત ગુજરાતના મિશનમાં ભાભરને પણ સામેલ કરી ત્વરિત ધોરણે આધુનિક બસ પોર્ટ અને ઔદ્યોગિક વસાહતની ભેટ આપવામાં આવે.
ભાભરની અંદર જે વર્ષો જૂની માગણી છે એસટી ડેપો અને જીઆઈડીસીની, તો એ બાબતે આપનું શું કહેવું?
ભાભર એ વાવ-થરાદ જિલ્લાનું બીજા નંબરનું એક મથક છે, તાલુકા મથક છે, નગરપાલિકા વિસ્તાર ધરાવતું મથક છે અને આજુબાજુ સોથી દોઢસો ગામના લોકોને રોજગારી, ધંધાર્થે, વેપારાર્થે અને અભ્યાસાર્થે ભાભરમાં આવવું પડે છે. જેથી ભાભરમાં એક ખાસ જીઆઈડીસીની જરૂર છે, જેથી આજુબાજુના લોકો રોજગારી મેળવી શકે. તેમજ ભાભર વિસ્તારમાં સોથી દોઢસો ગ્રામ્ય વિસ્તાર ધરાવતા લોકો આવતા હોવાથી ભાભરમાં એક એસટી ડેપો પણ મંજૂર કરવામાં આવે એવી રાજ્ય સરકારને વિનંતી છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાત રાજ્યમાં સરસ કામ કરી રહી છે, પરંતુ ભાભર જેવા સરહદી વિસ્તારમાં એસટી ડેપો અને જીઆઈડીસી આપવામાં આવે એ તાતી જરૂરત છે.
Reporter Janaksinh Rathod, Janadesh news, Bhabhar.